નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે Ocean Coaching Classes ની. ફરી એક વખત આપણે જે છે પેપર સોલ્યુશન માટે ભેગા થયા છીએ. ધોરણ દસ નું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે છે આપણે સોલ્વ કરી રહ્યા છીએ. એની અંદર અત્યાર સુધીમાં આપણે પ્રકરણ નંબર જે કાંઈ પણ તમારે પ્રથમ પરીક્ષામાં હતા એ બધાય પ્રકરણોનું સેક્શન એ અને બી ની અંદર વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટમાં પૂછાયેલા પ્રશ્નો છે એનું સોલ્યુશન આપણે સંપૂર્ણ કરી ગયા. આજે આપણે વાત કરવી છે પ્રકરણ નંબર જે કાંઈ પણ તમારે પ્રથમ સત્રાંત પરીક્ષાઓની અંદર છે એમાંથી કયા કયા પ્રકરણોમાંથી સેક્શન સી ના પ્રશ્નો પૂછાય છે, એમાંથી આપણે આજે જોવું છે પ્રકરણ નંબર એક. સાહેબ, આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ મેળવવા માટે તો કે બેટા ઘરે બેઠા મેળવવા માટે સંપર્ક કરો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, વોટ્સઅપ નંબર પણ છે, મેસેજ કરીને પણ છોડી શકો છો અને આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આની લિંક પણ તમને આપેલી હશે. ચાલો, સૌથી પહેલા પ્રકરણ એકમાંથી કેવા કેવા પ્રશ્નો પૂછાય છે એની આપણે વાત કરીએ તો કે સૌથી પહેલા સંયોગીકરણની પ્રક્રિયા આપી છે કે સંયોગીકરણની પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ આપી સમજાવો. કે જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે વધુ પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈને ફક્ત એક જ નિપજ બનતી હોય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને કોમ્બિનેશન રિએક્શન એટલે કે સંયોગીકરણ. પ્રક્રિયકોની સંખ્યા જે છે એક કરતા વધારે હોય અને એમાંથી મળતી નિપજ જે છે એ ફક્ત એક જ હોય, બરોબર? આ પ્રક્રિયકો છે એની સંખ્યા એક કરતા વધારે અને આ નિપજ છે એની સંખ્યા એક છે. ઉદાહરણ તરીકે સીએઓ કેલ્શિયમ ઓક્સાઇડ, એની પ્રક્રિયા પાણી સાથે કરવામાં આવી એટલે એમાંથી બની ગયું સીએઓએચ ટ્વાઇસ. પ્રક્રિયકોની સંખ્યા જુઓ બેટા કેટલી થઈ, તો સાહેબ બે જ હોય એવું જરૂરી છે? ના ના, બે ત્રણ ચાર જેટલી સારી લાગે, પણ હા બનતી નિપજ ફક્ત એક જ સંખ્યા ધરાવતી હોવી જોઈએ, બરોબર? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ જેને લાઇમ વોટર પણ કહેવાય છે, ફોડેલો ચૂનો પણ કહે છે અને ચૂનાનું નિતારેલું પાણી, નિતર્યું પાણી પણ કહેવાય છે. ઉપરોક્ત પ્રક્રિયામાં બે પ્રક્રિયકો કયા? કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી, અને એમાંથી મળતી નિપજ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એક જ છે, સાથે એમાં ઉષ્મા પણ ઉત્પન્ન થાય છે, માટે આ પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. ઉષ્માક્ષેપક પ્રક્રિયા, ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ આપીને સમજાવો. તો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પ્રક્રિયકોનું જ્યારે નિપજોમાં રૂપાંતરણ થતું હોય તે દરમિયાન જો ઉર્જા ઉત્પન્ન થતી હોય તો એને કહેવામાં આવે છે ઉષ્માક્ષેપક પ્રક્રિયા. દાખલા તરીકે કુદરતી વાયુ એટલે કે આ મિથેન, એને તમે હવાની હાજરીમાં સળગાવો એટલે સીઓ ટુ નો ધુમાડો નીકળશે અને સાથે જે છે અહીંયા ઉષ્મા છૂટી પડે છે, તો ઉષ્મા ઉત્પન્ન થઈ કે ન થઈ?
બીજું, કોલસાનું દહન. કોલસો એટલે કાર્બન. કાર્બનને તમે હવાની હાજરીમાં સળગાવો એટલે સીઓ ટુ નો ધુમાડો ઉત્પન્ન થયો અને શું ઉત્પન્ન થયું? ઉષ્મા. તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પ્રક્રિયકોનું જ્યારે નિપજોમાં રૂપાંતરણ થતું હોય તે દરમિયાન જો ઉષ્મા ઉત્પન્ન થતી હોય તો તેને કહેવામાં આવે છે ઉષ્માક્ષેપક પ્રક્રિયા. ચાલો ત્યાર પછી જોઈએ કે વિઘટન પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ, બધી પ્રક્રિયાઓના પ્રકાર જ આપ્યા છે. હવે સંયોગીકરણમાં તમે શું યાદ રાખ્યું હતું કે બે કે તેનાથી વધારે પ્રક્રિયકો ભેગા થઈને એક નિપજ બનાવે. હવે અહીંયા એક જ પ્રક્રિયક હોય અને એને તોડી એનું વિઘટન કરીને બનતી નિપજોની સંખ્યા બે કે તેનાથી વધારે હોય. જુઓ, જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રક્રિયકમાંથી બે કે તેનાથી વધારે નિપજ બનતી હોય તો તેને વિઘટન પ્રક્રિયા, ડીકમ્પોઝિશન રિએક્શન કહે છે. ઉદાહરણ આપ્યું છે કેલ્શિયમ કાર્બોનેટ. કેલ્શિયમ કાર્બોનેટ છે એનું તમે વિઘટન કરો, ઉષ્માની હાજરીમાં વિઘટન કર્યું એટલે આને ઉષ્મીય વિઘટન પણ આપણે કહેશું. કયું વિઘટન કહેવાય? ઉષ્મીય. ઉષ્માની હાજરીમાં, કારણ કે આનું વિઘટન ત્રણ રીતે થાય, ઉષ્મા વડે થાય, પ્રકાશ વડે પણ થાય અને વિદ્યુત વડે પણ આનું વિઘટન થાય છે. તો અહીંયા મળતી નિપજ કેટલી થાય? તો કે બે નિપજ થઈ. તો કે એક પ્રક્રિયકનું વિઘટન કરીને જ્યારે બે નિપજો મળતી હોય તો એને કહેવામાં આવે છે વિઘટન પ્રક્રિયા. ચાલો બીજું પણ ઉદાહરણ આપ્યું છે F E S O four ferrous sulphate, એનું પણ ઉષ્મા વડે વિઘટન કર્યું એટલે એમાંથી ferrous, ferric oxide, sulphur dioxide અને સલ્ફર ટ્રાયોક્સાઇડ આ ત્રણેય નિપજો જે છે આપણને મળી. ત્યારબાદ આપ્યું છે લેડ નાઇટ્રેટ. આ લેડ નાઇટ્રેટ જે છે, બરોબર, લેડ નાઇટ્રેટ પણ એક જ પ્રક્રિયક છે પીબીએનઓ થ્રી ટ્વાઇસ, એનું પણ ઉષ્મા વડે વિઘટન કર્યું એટલે પીબીઓ, નાઇટ્રોજન ડાયોક્સાઇડ અને ઓક્સિજન એટલે કે નાઇટ્રોજન આ સોરી ઓક્સિજન, આ ત્રણ પ્રકારની જો પ્રક્રિયકની સંખ્યા એક પણ એનું વિઘટન થઈને એમાંથી નિપજ તો કે બે કે તેનાથી વધારે, પ્રક્રિયકની સંખ્યા એક એમાંથી નિપજ તો કે બે કે તેનાથી વધારે. હવે અહીંયા વિઘટન તમે જે કરો છો આ બધા તમે ઉષ્મા વડે કર્યું, પણ જો પ્રકાશ વડે આવે તો એના ઉદાહરણ અલગ થાય, વિદ્યુત વડે વિઘટન થાય તો એના ઉદાહરણ અલગ થાય. તો કે જે પ્રક્રિયામાં એક પ્રક્રિયકનું વિઘટન થઈ બે કે તેનાથી વધારે નિપજો મળતી હોય એને વિઘટન ડીકમ્પોઝિશન રિએક્શન કહે છે. ઉદાહરણ તમને યાદ રહી જાય એવા છે. ચાલો નીચેની આકૃતિનું ધ્યાનપૂર્વક અવલોકન કરો અને નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. એક કપ લીધો છે, કપની અંદર પાણી ભર્યું છે, પાણીની અંદર બે ગ્રેફાઇટના સળિયા મૂક્યા છે, એની ઉપર કસનળી મૂકી છે, કસનળીને જે નીચેથી જે છે કેથોડ અને એનોડ સાથે જોડી અને એનું જોડાણ છ વોલ્ટની એક બેટરી સાથે કરેલું છે.
હવે પ્રશ્ન એવો પૂછો કે પાણીના વિદ્યુત વિભાજન દરમિયાન એનોડ વિદ્યુત ધ્રુવ ઉપર કયો વાયુ ઉત્પન્ન થાય છે? આ એનોડ અને કયો વિદ્યુત અહીંયા ઉત્પન્ન થાય, વાયુ કયો ઉત્પન્ન થાય છે? ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે. કયો વાયુ ઉત્પન્ન થાય છે? ઓક્સિજન. કદાચ પૂછ્યું હોત તો કેથોડ ઉપર, તો કે કયો વાયુ આવે? હાઇડ્રોજન વાયુ આવે, બરોબર. ત્યાર પછી બીજો પ્રશ્ન હું પૂછું કે પ્રયોગ દરમિયાન બંને કસનળીમાં ઉત્પન્ન થતા વાયુના કદ સમાન હોય, આ વાયુનું કદ સમાન હોય, નો સમાન હોય, હું કામ? તો કે અહીં ધ્યાન રાખો, આ એચ ટુ ઓ આનું વિઘટન કર્યું એટલે પેલા હાઇડ્રોજન વાયુ H two plus one half O two, આનો એક આખો અણુ થાય ને ત્યારે આનો અડધો, એટલે આ બે નું કદ જે છે સમાન ન હોય, એટલે જવાબમાં શું આવશે? ના, બે ઉત્પન્ન થતા વાયુનું કદ સમાન નથી. પાણીના વિદ્યુત વિભાજન ની પ્રક્રિયા સમજાવો. જો અહીંયા આપ્યું એચ ટુ, મેં લખી હતી એ જ પ્રક્રિયા છે, પણ એમાં ડબલ કરી નાખ્યું. શું કર્યું? તો કે જો આ એચ ટુ ઓ, એમાંથી આ H two plus O two, પણ હવે અહીંયા ઓ ની સંખ્યા બે છે તો અહીંયા બે મૂકું તો ઓક્સિજન બે થઈ ગયા, તો હાઇડ્રોજન કેટલા થયા? બે. તો આ પ્રક્રિયા નીચે આપેલી છે. અને કદાચ તમે બે નો મૂકો ને ભાઈ, ખાલી તમે આમ નામ લખો કે આ એચ ટુ ઓ, બરોબર, એમાંથી H two plus one half O two લખો ને તોય હાલે, બરોબર. તો આ પાણીનું વિદ્યુત વિભાજનનું ઉદાહરણ છે. વિસ્થાપન જોવો, તમે જોયું આની અંદર મોટાભાગની બધી પ્રક્રિયાઓના પ્રકારો જ આવ્યા. વિસ્થાપન પ્રક્રિયા કોને કહે છે? ઉદાહરણ આપીને સમજાવો. તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વ ઓછા ક્રિયાશીલ તત્વનું સ્થાન લે એને વિસ્થાપન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ તરીકે ઝીંક જે છે એની પ્રક્રિયા તમે સિલ્વર નાઇટ્રેટ સાથે કરો, સાહેબ વધુ સક્રિય છે ને ઓછું સક્રિય છે કેમ અમને ખબર પડે? પ્રકરણ નંબર ત્રણ ધાતુ અધાતુ, એની અંદર તમારે તત્વોની સક્રિયતા શ્રેણી ભણવાની આવી ગઈ છે, એના આધારે ખબર પડે, બરોબર. તો અહીંયા તમે જોવો છો ઝીંક જે છે એ અહીંયા રહેલા ચાંદી એટલે કે સિલ્વર કરતા વધારે સક્રિય છે, એટલે આને કહે કે તું અહીંથી નીકળ, એટલે એજી અહીંથી નીકળી ગયો, ત્યાં ઝીંક આવી ગયો, એટલે એમાં શું બની ગયું જુઓ, Z N N O three twice plus Ag, silver એકલું આટા મારતું થઈ ગયું. સેમ ટુ સેમ પ્રક્રિયા નીચે અહીંયા એફઈ આપેલું છે આયર્ન, એની તમે કોપર સલ્ફેટ સાથે પ્રક્રિયા કરો એટલે આ એફઈ નું એફઈ જે છે આ કોપર સલ્ફેટ ને ત્યાંથી દૂર કરીને પોતે એના ગોઠવાઈ જાય, એટલે એફઈએસઓ ફોર અને આ કોપર. ત્રીજું, ઝીંક ધાતુની પાછી કોપર સલ્ફેટ સાથે પ્રક્રિયા કરો એટલે ઝીંક વધારે સક્રિય, કોપર ઓછો સક્રિય, કોપરની જગ્યા ઝીંકે લીધી, Z N S O four plus copper છૂટું પડે. P B plus C U C L two, તો અહીંયા તે કોપર કરતા લેડ જે છે એ વધારે સક્રિય, તો કોપરનું સ્થાન લેડે લીધું એટલે એમાંથી બની ગયું P B C L two plus copper એકલું આટા મારતું. આમ આ બધી પ્રક્રિયામાં સિલ્વર અને કોપર બંને કરતા બધી આગળની ધાતુઓ વધારે સક્રિય હતી, તો વિસ્થાપન પ્રક્રિયા કહેવાય જ એને કે વધુ સક્રિય ધાતુ ઓછા સક્રિય ધાતુનું સ્થાન લઈ લે, એને શું કહેવામાં આવે? વિસ્થાપન પ્રક્રિયા, ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન જેને આપણે કહીએ છીએ.
ત્યાર પછી નીચેની આકૃતિનું ધ્યાનપૂર્વક અવલોકન કરો અને તેના આધારે પ્રશ્નના ઉ- પહેલા તો આ પ્રકાશીય વિઘટનની આકૃતિ આપેલી છે. શેની આકૃતિ છે આ? આ પ્રકાશીય વિઘટન આપ્યું છે કે જેની અંદર ચાઇના ડીશની અંદર સિલ્વર ક્લોરાઇડ રહેલો છે. Silver chloride A G C L two કે જે રંગે સફેદ છે. કેવો છે? સફેદ. હવે એનું જે છે સૂર્યપ્રકાશની હાજરીમાં રાખો એટલે એ સફેદ રંગનું રૂપાંતર કાળા રંગના પદાર્થમાં થઈ જશે. બરોબર? એ કાળા રંગના પદાર્થની અંદર રૂપાંતર થાય. તો સૌથી પહેલો પ્રશ્ન એવો પૂછ્યો કે ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયાને ઓળખો અને વ્યાખ્યાયિત કરો. તો કે એ રાસાયણિક પ્રક્રિયા કઈ છે? તો કે પ્રકાશીય વિઘટન છે. કયું વિઘટન છે આ? પ્રકાશીય વિઘટન. હવે પ્રકાશીય વિઘટન કોને કહેવાય? તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયકનું વિઘટન પ્રકાશ વડે થઈ બે કે તેનાથી વધારે નિપજ મળતી હોય તો એને વિઘટન પ્રક્રિયા, પણ પ્રકાશીય વિઘટન પ્રક્રિયા કહે. વ્યાખ્યા આપી દીધી, પ્રક્રિયા ઓળખી નાખી. નેક્સ્ટ, કે ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયાના અંતે ચાઇના ડીશમાં રાખેલ ક્ષારનું રંગ પરિવર્તન. ચાઇના ડીશની અંદર તમે A G C L two લીધું હતું, સૂર્યપ્રકાશ વડે એનું વિઘટન થયું એટલે આમાંથી સિલ્વર છૂટું પડી ગયું, એટલે કે એજી પ્લસ સીએલ ટુ. આ જે છે એ કાળા રંગમાં, કાળા રંગનો ક્ષાર થઈ ગયો. આ જે હતું એ સફેદ રંગનું હતું, તો ક્ષારનું રૂપાંતર કેવા રંગમાં થયું? કાળા રંગમાં થઈ ગયું. બરોબર? ત્યાર પછી ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ લખો. જો ઉપર લખ્યું આવડું, બરાબર? આવડું એજી પ્લસ એજીસીએલ ટુ, એટલે આને લખી જ નાખીએ. હાલો, એજીસીએલ ટુ ગયું છે, એમાંથી બનશે એજી પ્લસ સીએલ ટુ. અને જો અહીંયા બે મૂકો તો ટુ એજી અને ટુ સીએલ ટુ. લ્યો એજીસીએલ. ખરેખર અહીંયા એક મિનિટ એક મિનિટ હો, હા અહીંયા એજીસીએલ ટુ છે ને એટલે અહીંયા બે જ લેવાના, કારણ કે અહીંયા એજીસીએલ આવશે, સિલ્વર. ચાલો, ખબર પડી ગઈ? એટલે અહીંયા આ એનું સમતુલિત રાસાયણિક સમીકરણ થઈ ગયું એજીસીએલ, કારણ કે સિલ્વર માઇનસ વન આવશે. ઓકે, એજીસીએલ એમાંથી બનશે two Ag plus Cl two. ખ્યાલ આવ્યો? આ જે સિલ્વર બન્યું એ કાળા રંગનું છે, ક્ષારનું પરિવર્તન સફેદમાંથી કાળા રંગમાં થયું. ફરી વખત સંતુલિત રાસાયણિક સમીકરણ લખવું હોય તો જો ફરી વાર લખી નાખીએ, થોડોક ચેકચાક થઈ એટલે સંતુલિત રાસાયણિક સમીકરણ ફરી વાર લખી નાખીએ.
કયો તમને પદાર્થ આપ્યો છે? તો કે એજીસીએલ, બરોબર, સિલ્વર ક્લોરાઇડ. કેવા રંગનો છે? સફેદ રંગનો છે. પ્રકાશ વડે એનું વિઘટન થયું એટલે આને કહેવામાં આવે પ્રકાશીય વિઘટન. સૂર્યપ્રકાશ વડે થયું ને બેટા? તો કે હા. હાલ એમાંથી છૂટું પડશે એજી પ્લસ સીએલ ટુ વાયુ તરીકે, એટલે ગેસ તરીકે છૂટો પડશે. આ સિલ્વર બે છે તો અહીંયા આગળ કેટલા મૂકવાના? બે. તો અહીંયા ક્લોરીન બે છે તો અહીંયા આગળ બે મૂક્યા એટલે સિલ્વર પણ કેટલા થયા? બે. આ જે મળ્યો એ સોલિડ પદાર્થ મળ્યો અને એ જે મળ્યો એ કાળા રંગનો મળ્યો. કેવા રંગનો મળ્યો? તો ક્ષારનું રંગ પરિવર્તન કેવું થયું? White to black. સમતોલિત રાસાયણિક સમીકરણ તો કે ટુ એજી સીએલ સૂર્યપ્રકાશ વડે એમાંથી શું છૂટું પડી ગયું? તો કે Ag two Ag plus Cl two. એટલે આ સમતોલિત રાસાયણિક સમીકરણ પણ થઈ ગયું. ખ્યાલ આવી ગયો બધાને? અહીંયા એજીસીએલ આવશે. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે રેડોક્સ પ્રક્રિયા અથવા તો ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કોને કહે છે? ઉદાહરણ આપીને સમજાવો. બહુ મોટો પ્રશ્ન પૂછી લીધો અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન. પહેલા તો જે પ્રક્રિયામાં એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થતું હોય અને બીજા પ્રક્રિયકનું રિડક્શન થતું હોય, બે એક સાથે થતું હોય ને તો એને રેડોક્સ પ્રક્રિયા કહેવામાં આવે, એટલે કે જેને ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કહેવાય. જે પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયાઓ એક સાથે થતી હોય તો તેને રેડોક્સ પ્રક્રિયા અથવા તો ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કહે છે. હવે અહીંયા તમને એક ઉદાહરણ આપ્યું છે, સીયુઓ, એની પ્રક્રિયા એચ ટુ સાથે કરી. તો જ્યારે આની પ્રક્રિયા કરી ત્યારે આ સીયુઓ જે છે એ ઓક્સિજન ગુમાવે છે અને ઓક્સિજન ગુમાવે એને રિડક્શન કહેવાય. એટલે કોપર ઓક્સાઇડનું રિડક્શન થઈને કોપર બન્યું, એટલે આનું શું થયું? રિડક્શન થયું. કોપરનું શું થયું? રિડક્શન. હવે અહીંયા હાઇડ્રોજન છે એ ઓક્સિજન મેળવી અને પાણીનો અણુ બન્યો, એટલે આ ઓક્સિજન મેળવે છે તો ઓક્સિજન મેળવતો એનું શું થયું? તો કે એકનું રિડક્શન અને બીજાનું ઓક્સિડેશન. તો આ પ્રક્રિયામાં બે એક સાથે થયું, આને રેડોક્સ પ્રક્રિયા કહેવાય. બીજું ઉદાહરણ આપ્યું ઝિંક ઓક્સાઇડ પ્લસ કાર્બન. તો અહીંયા જો ઝિંક ઓક્સાઇડ જે છે ઓક્સિજન ગુમાવશે એટલે એનું રિડક્શન થયું. ઝિંક ઓક્સાઇડ ઓક્સિજન ગુમાવીને ઝિંક બની ગયું અને કાર્બન જે છે એ ઓક્સિજન મેળવીને ઓક્સિડેશન થયું એટલે એમાંથી કાર્બન મોનોક્સાઇડ બની ગયું. તો અહીંયા ઝિંક ઓક્સાઇડનું રિડક્શન થયું અને કાર્બનનું ઓક્સિડેશન થયું, એટલે બંને પ્રક્રિયા એક સાથે થઈ. ત્યાર પછી અહીંયા આપેલું છે મેંગેનીઝ ડાયોક્સાઇડ, એની પ્રક્રિયા એચસીએલ સાથે કરી. તો આ મેંગેનીઝ ડાયોક્સાઇડ જે છે ઓક્સિજન ગુમાવે છે તો એનું રિડક્શન થયું, પણ આમાં રહેલો હાઇડ્રોજન જે છે આ હાઇડ્રોજન ગુમાવે છે એટલે અહીંયા પાછું શું થયું? ઓક્સિડેશન. તો જો હાઇડ્રોજન ગુમાવે તો ઓક્સિડેશન જ કહેવાય હો. અહીંયા એમ જ છે, જો ઓક્સિજન ગુમાવે તો અહીંયા કદાચ હાઇડ્રોજન મેળવતો હોય ને તો એને રિડક્શન જ કહેવાય. એટલે બે છે, કાં તો ઓક્સિજન ગુમાવે ને કાં તો હાઇડ્રોજન મેળવે. અહીંયા હાઇડ્રોજન ગુમાવે ને કાં તો ઓક્સિજન મેળવે તો એને શું કહેવાય? તો બે જગ્યાએ ઓક્સિડેશન રિડક્શન થયું, તો ફરીવાર ઓક્સિડેશન અને રિડક્શન એક સાથે છે એને શું કહેવાય? રેડોક્સ. બરોબર. સિમ્પલ પ્રિન્સિપલ એ છે કે એમાં ઓક્સિડેશન અને રિડક્શન બંને એક સાથે થતું હોય એને રેડોક્સ પ્રક્રિયાઓ કહે છે. બરોબર? ચાલો, અહીંયા તમને આપેલું છે. ત્યાર પછી કીધું ઓક્સિડેશન અને રિડક્શન, લે પાછું એનું એ પ્રશ્ન તો એનો એ જ હતો, પણ આમને નાનકામ પકડાયો. હવે ઓક્સિડેશન અને રિડક્શન કોને કહેવાય? તો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ, અણુ કે પરમાણુ ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન ગુમાવે તેનું ઓક્સિડેશન કહેવાય. અહીંયા જો કાર્બનની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી, કાર્બને ઓક્સિજન મેળવો, ઓક્સિડેશન થયું. મેગ્નેશિયમની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી, ઓક્સિજન મેળવો, મેગ્નેશિયમ ઓક્સાઇડ બન્યું. કોપરની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી, ઓક્સિજન મેળવો, ઓક્સિડેશન થયું. તો આ સિમ્પલ પ્રશ્ન કે કાં તો ઓક્સિજન મેળવે અને કાં તો હાઇડ્રોજન ગુમાવે, એને શું કહેવાય? ઓક્સિડેશન. હવે રિડક્શન કોને કહેવાય? એનાથી ઊંધું કે ઓક્સિજન મેળવવાની જગ્યાએ હાઇડ્રોજન મેળવે અને અથવા તો ઓક્સિજન શું કરે? દૂર કરે. ઓક્સિજન ગુમાવે અથવા તો હાઇડ્રોજન મેળવે. તો અહીંયા પ્રક્રિયા કરી C U O plus H two, તો અહીંયા કોપરે ઓક્સિજન ગુમાવ્યો, હાઇડ્રોજને મેળવ્યું, બરોબર? અહીંયા તો આનું કોપર ઓક્સાઇડનું શું કહેવાય? રિડક્શન શું કહેવાય કે ન કહેવાય? કાર્બન ડાયોક્સાઇડ એની એચ ટુ સાથે પ્રક્રિયા કરી, આને ઓક્સિજન ગુમાવ્યો, હાઇડ્રોજનને આપ્યો એટલે બની ગયું એમજીઓ. હાઇડ્રોજન ગુમાવ્યો, ઓક્સિજન મેળવો, સોરી હાઇડ્રોજને ઓક્સિજન મેળવો, મેગ્નેશિયમ ઓક્સાઇડ જે છે એ પોતાનામાંથી ઓક્સિજન ગુમાવે છે. ઓક્સિજન ગુમાવતા હોય તો એને શું કહેવાય? રિડક્શન. તો અહીંયા કોપર ઓક્સાઇડ, કાર્બન ડાયોક્સાઇડ અને મેગ્નેશિયમ ઓક્સાઇડ આ બધાનું શું થયું કહેવાય? તો કે આ બધાનું રિડક્શન થયું કહેવાય. અહીંયા રિડક્શન પ્રક્રિયા થાય છે, કારણ કે બધા શું કરે છે? ઓક્સિજન ગુમાવે, અને બધા ઓક્સિજન ગુમાવે છે એટલે બધાનું શું થયું છે? રિડક્શન થયું છે. ચાલો, ત્યાર પછી અશોકભાઈ બટાટાની વેફર બનાવવા માટે એક લઘુગૃહ ઉદ્યોગ શરૂ કરે છે. અશોકભાઈ બનાવેલ બટાટાની વેફરનો સ્વાદ થોડાક દિવસમાં ખોરો થઈ જાય છે. તો આ ખોરાપણું એટલે શું ને અટકાવવા માટે શું કરી શકાય? હવે થાય છે શું? તો કે જે પદાર્થની અંદર તેલી અથવા તો ચરબીયુક્ત ખોરાક હોય એને તમે ખુલ્લી હવામાં છૂટો મૂકી રાખો એટલે એનું ઓક્સિડેશન થાય, અને ઓક્સિડેશન થવાને કારણે એનો સ્વાદ અને ગંધ બંને બદલાઈ જાય, જેને ખોરાપણું કહેવાય. કેવો પદાર્થ? ચરબીયુક્ત અથવા તો તેલયુક્ત પદાર્થ હવામાં ખુલ્લો રાખો એટલે હવાના ઓક્સિજન વડે એનું ઓક્સિડેશન થઈ જાય, એટલે સ્વાદ અને ગંધ ફરી જાય, જેને ખોરાપણું કહેવાય. હવે અટકાવવા માટે તો કે તમારે જે ઓક્સિડેશન થયું ને એ અટકાવવું પડે, અને એ ઓક્સિડેશન અટકાવવા માટે તમારે એન્ટીઓક્સિડન્ટ પદાર્થોનો ઉપયોગ કરવો પડે કે જે તમે એ એની અંદર ઉમેરી દો, જેના કારણે એ ઓક્સિડેશન થતું અટકાવે. એવો એક જ પદાર્થ છે નિષ્ક્રિય વાયુ નાઇટ્રોજન ભરવામાં આવે છે. શું ભરવામાં આવે છે? નાઇટ્રોજન. અને જેના કારણે ઓક્સિડેશન જે છે અટકી જાય. જો જવાબમાં લખેલું છે આપણે બધા ફૂડ પેકેટ ખાઈએ છીએ, એ ફૂડ પેકેટની અંદર હવા ભરેલી હોય છે. હવા નથી, ખરેખર નાઇટ્રોજન વાયુ છે, બરોબર? અને એ નાઇટ્રોજન વાયુના કારણે પદાર્થનું ઓક્સિડેશન અટકે છે અને પદાર્થનું ઓક્સિડેશન જેટલું ઓછું થાય એટલો પદાર્થ વધારે સમય સુધી સારો રહી શકે છે. અને એક્સપાયરી ડેટ જે છે ને એના આધારે જ નક્કી થયેલી હોય, બરોબર? ખ્યાલ આવ્યો? તો આ હતું, આ ખરેખર ખોરાપણું છે. આપણો રેન્સિડિટી જે ટોપિક હતો ને એની વાત હતી કે ચરબીવાળા તેલવાળા પદાર્થને હવામાં તમે ખુલ્લો રાખો તો એનું ઓક્સિડેશન થાય છે, જેના કારણે એનો સ્વાદ અને ગંધ બદલાઈ જાય છે. હવે એ રોકવા માટે તમારે એ પદાર્થની અંદર ઓક્સિડેશન પ્રક્રિયાનો પ્રતિકાર કરે એવો એન્ટીઓક્સિડન્ટ પદાર્થ ઉમેરવો પડે. અને આપણે શું ઉમેરીએ છીએ? તો કે ચિપ્સનું ઓક્સિડેશન, બટાટાની વેફરને આપણે ચિપ્સ કહીએ તો એનું ઓક્સિડેશન અટકાવવા માટે નિષ્ક્રિય નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. નીચે આપેલી રાસાયણિક પ્રક્રિયાઓ માટે સમતોલિત રાસાયણિક સમીકરણ લખો. Calcium hydroxide C A O H twice, carbon dioxide પ્રક્રિયા કરી, એમાંથી બનશે calcium carbonate plus H two O. કઈ રીતે બને? આનું આયનીકરણ થાય, સીએ પ્લસ ટુ અને ઓએચ કેટલા છે? માઇનસ બે છે ને, બે ઓએચ થયા, એટલે આમાંથી એક એચ અને એક ઓએચ, એક એચ અને એક ઓએચ એકબીજા હારે જોડે થઈ ગયા, એટલે શું બની ગયું એમાંથી? H two O. હવે અહીંયા સીઓ ટુ તો હતા જ, એક ઓક્સિજન આની હારે જોડાઈ ગયો, એટલે સીઓ ટુ માંથી શું બની ગયું? સીઓ થ્રી માઇનસ ટુ. તો સીએ પ્લસ ટુ અને C O three minus two, C A C O three. બીજી પ્રક્રિયા આપેલી છે aluminium plus copper chloride. Aluminium શું હોય? તો કે aluminium plus three copper chloride એટલે કે સીયુ પ્લસ ટુ અને સીએલ કેટલા છે? તો કે બે સીએલ, સીએલ માઇનસ વન, બરોબર? અહીં એલ્યુમિનિયમ બે લીધા એટલે ટોટલ આનો વીજભાર થયો પ્લસ છ. તો અહીંયા તમારે છ ક્લોરીન એટલે કે ત્રણ ક્લોરીન બીજા લ્યો, એટલે ત્રણ ક્લોરીન લેવા માટે આગળ ત્રણ મૂક્યા, એટલે અહીંયા ત્રણ કોપર છૂટા પડી ગયા, બરોબર? વિસ્થાપન પ્રક્રિયાને એએલ સીએલ થ્રી, બરોબર? ત્રણ દુ છ ક્લોરીન થઈ ગયા, જો અહીંયા ત્રણ દુ છ થઈ ગયા, એલ્યુમિનિયમ ક્લોરાઇડ. બીજું આપેલું છે મેગ્નેશિયમ પ્લસ હાઇડ્રોક્લોરિક એસિડ. મેગ્નેશિયમની હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરો તો કે એમજી પ્લસ ટુ, અહીંયા એચ પ્લસ અને સીએલ માઇનસ, સીએલ અહીંયા બે લેવા પડે એટલે આગળ બે મૂક્યા, એટલે બે હાઇડ્રોજન છૂટા પડી ગયા અને એમજીસીએલ ટુ મેગ્નેશિયમ ક્લોરાઇડ બની ગયું. આ પણ વિસ્થાપન પ્રક્રિયાનું જ ઉદાહરણ છે. તો ખ્યાલ આવે છે? આવી રાસાયણિક પ્રક્રિયાઓ પણ આની અંદર પૂછાઈ શકે છે. તો આ હતું તમારે પહેલા પ્રકરણની અંદર સેક્શન સીમાં જે કાંઈ પણ વસ્તુઓ પૂછાણી હતી એની વાત હતી. ખ્યાલ આવી ગયો બધાને? નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે અગાઉના આગળના જે પ્રકરણ તમારે સેક્શન સીમાં આપેલા છે એના વિશેની આપણે ચર્ચા કરશું. ત્યાં સુધી સરસ મજાની તૈયારી કરો, પરીક્ષા માટે બધાય જે છે સુસજ્જ થઈ જાઓ. જય હિન્દ, જય ભારત.